ટ્રાઇબલ વિસ્તારની સંસ્કૃતિ, પહેરવેશ, વાણીને પ્રોત્સાહન આપવા પ્રયાસ સાથે ભારતમાં સૌપ્રથમ વીએનએસજીયુ દ્વારા ટ્રાઇબલ કોર્સ શરૂ કરવામાં આવશે. ભારતમાં સૌપ્રથમ વીએનએસજીયુ દ્વારા એમએ ટ્રાઇબલ કોર્સ શરૂ કરવામાં આવશે, જે મામલે વીએનએસજીયુ દ્વારા જીકાસ પર રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. પ્રથમ બેચમાં સાહીઠ જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે, જેમાં સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકશે. ટ્રાઇબલ વિસ્તારની સંસ્કૃતિ, પહેરવેશ, વાણીને પ્રોત્સાહન આપવા પ્રયાસ કરવામાં આવ્યો છે. વીએનએસજીયુમાં રૂરલ સ્ટડી વિભાગમાં આ કોર્સ ચાલશે. ટ્રાઇબલ સંસ્કૃતિને ટકાવી રાખવા અને વિશ્વના ફલક સુધી લઈ જવા માટેનો આ અનોખો પ્રયાસ છે. ભારતમાં બીજો અને ગુજરાતમાં પ્રથમ વખત ટ્રાઇબલ કોર્સની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિનો પણ લાભ મેળવી શકશે. જે કોર્સની ફી માત્ર એક હજાર પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. હાલ કોર્સ માટે જીકાસ પર રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાતમાં પ્રથમ એમએ ઇન ટ્રાઇબલ સ્ટડીઝ અને ભારતમાં બીજી આ અભ્યાસક્રમ આપણે શરૂ કરી રહ્યા છીએ, જેને મુખ્ય આશય જે છે કે પૃથ્વીના અસ્તિત્વથી જ આ જે ટ્રાઇબલ સંસ્કૃતિ જે છે એ સંસ્કૃતિને જાળવવી, સંવર્ધન કરવું, ઉજાગર કરવું, સંશોધન કરવું અને એને વિશ્વના ફલક પર લઈ જવું. કારણ કે આપણી યુનિવર્સિટી સાત જિલ્લાઓમાં આવેલી છે, જેને કુલ દોઢ કરોડમાંથી મોટાભાગની વસ્તીઓ જે છે એ ટ્રાઇબલ પ્રકારના જે લોકો છે અહીંયા વસવાટ કરે છે અને આ લોકોની જે ભાષા, પહેરવેશ અને જે અલગ અલગ પ્રકારની જે છે એને અમારે ટકાવી રાખવા માટે કરી છે. જેની અંદર હાલમાં ગુજરાત કોમન એડમિશન એટલે જીકાસમાં પણ પ્રવેશ કાર્યવાહી ચાલુ છે. રૂરલ સ્ટડીના વિભાગમાં કરશે. એની ફી જે છે એ ફક્ત પંદરસો રૂપિયા રાખવામાં આવી છે. સ્કોલરશીપ પણ મળશે અને જે લોકો સ્નાતક, અનુસ્નાતક થશે તેને સીએસઆર જે ટ્રાઇબલ્સની અંદર થાય છે તેની અંદર પણ એ લોકોને સીધી તક મળશે અને પ્રથમ બેચની અંદર સાઠ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે.